વિદ્યુત સહાયકોના આંદોલનનો મામલો, જેટકોના એમડી દ્વારા ઉમેદવારોને મળવા બોલાવવામાં આવ્યા. વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજાએ નિવેદન આપ્યું, એમડીને અમે અમારી માંગણીઓ જણાવીશું. પોલ ટેસ્ટ આપવા માટે અમે રાજી છીએ. લેખિત પરીક્ષા કોઈપણ સંજોગોમાં નહીં આપીએ. અમારી માંગણી સ્વીકારવામાં નહીં આવે તો આંદોલન યથાવત રહેશે. અમે ઉર્જામંત્રી કનુ દેસાઈને મળવાનો સમય પણ માંગીશું. ઉર્જામંત્રી સમય નહીં આપે તો તેમના ઘરે ઘેરાવો કરીશું.
ખાસ કરીને અત્યારે અંદરથી પોલીસ પ્રશાસન તંત્ર જે છે એના દ્વારા અમારા સુધી મેસેજ પહોંચાડવામાં આવ્યો છે કે એમડી તમારી સાથે મુલાકાત કરવા માટે તૈયાર છે, જે પણ તમારા પ્રશ્નો છે એ સાંભળવા માટે પણ તૈયાર છે અને એનું સમાધાન કરવા માટે પણ તૈયાર છે. તો અમે આશા અપેક્ષા રાખીએ વિદ્યાર્થીઓની જે માગણી, વિદ્યાર્થીઓની જે લાગણી અને વિદ્યાર્થીઓના જે પ્રશ્નો છે કે ખાસ કરીને જે ભરતી પ્રક્રિયા જે પારદર્શિતાપૂર્વક ઓલરેડી લેવાઈ ચૂકી છે તો એને નિમણૂક પત્ર શા માટે આપવામાં નથી આવી રહ્યા? અને અમારી જે માંગણીઓ છે, અમારી જે લાગણીઓ છે એ એ જ રહેશે કે વિદ્યાર્થીઓને એના પક્ષમાં ન્યાય આપો અને જો વાત પોલ ટેસ્ટની કરવામાં આવશે તો પોલ ટેસ્ટમાં અમારી હામી રહેશે, પોલ ટેસ્ટમાં અમે ના નહીં પાડીએ, પરંતુ લેખિત પરીક્ષા છે એ કોઈ પણ સંજોગોમાં બીજી વખત આપવા માટે અમારો વિદ્યાર્થી તૈયાર નથી.
મુખ્ય માંગણી શું છે? નિમણૂક પત્ર આપવામાં આવે કે ફરીથી આગળની તૈયારી માટે રેડી છો?
અમારી મુખ્ય માંગણી એક જ રહેશે કે 1224 જે જેટકોના ઇલેક્ટ્રલ આસિસ્ટન્ટની જે પરીક્ષા લેવાની માર્ચ મહિનામાં ફિઝિકલ અને ત્યારબાદ નવમા મહિનામાં લેખિત પરીક્ષા, એ તમામ ઉમેદવારોએ પાસ કરી છે. અમારી પહેલી માંગણી એ જ રહેશે કે એ લોકોને નિમણૂક પત્ર આપી દો, કેમ કે એમાં ગેરરીતિ કોઈ ઉમેદવારે નથી કરી, એમાં જે ગેરરીતિ થઈ છે એ અધિકારીઓએ કરી છે. તો અધિકારીઓના વાક્ય વિદ્યાર્થીઓ શા માટે ભોગવે? જે ક્ષતિ ચડાણી હતી એ ક્ષતિ અધિકારીઓ દ્વારા ઊભી કરવામાં આવેલી હતી, અધિકારીઓની અનાવડતને કારણે એક ક્ષતિ ઊભી થઈ હતી. તો એક ક્ષતિ જે ઊભી થઈ એમાં અધિકારીઓ ભોગવે, શા માટે વિદ્યાર્થીઓ ભોગવે? એટલે અમારી પહેલી માંગણી અને પેલું અમારે કહી શકાય માંગણી એ જ રહેશે કે વિદ્યાર્થીઓના પક્ષે એમને નિમણૂક પત્ર આપવામાં આવે.
યુવરાજસિંહ, જો એમડી એવું કહે કે પોલ ટેસ્ટ લેખિત પરીક્ષા જે નક્કી થયું છે તે જ આપવાની રહેશે, તો પછી એમડીને મળવાની વાત હતી એ તો તમે મળી લેશો, પછી પણ માંગણી ન સ્વીકારાય તો શું?
આગળ જે પણ અમારી એમડી સાથે ચર્ચા થશે, એમડી સાથે જે પણ સંવાદ થશે એ મીડિયાના માધ્યમથી અમે તમારા સમક્ષ મૂકવાના છીએ. જો અમારી માંગણી સંતોષવામાં નહીં આવે તો ચોક્કસપણે અમારા જે આંદોલન, અમારા જે ધરણા પ્રદર્શન છે એ યથાવત રહેશે. જ્યાં સુધી અમારી માંગણી એ યોગ્ય રીતે એનું ન્યાય આપવામાં નહીં આવે ત્યાં સુધી અમારા જે પણ ધરણા હોય, પ્રદર્શન હોય, આંદોલન હોય કે અમારા આગળના દિવસોમાં ભૂખ હડતાલ પણ કરવી પડે તો એના માટે પણ તૈયાર છીએ. ત્યારબાદ અમે જો માંગણી સ્વીકારવામાં નહીં આવે તો ઉર્જા મંત્રી આદરણીય કનુભાઈ દેસાઈને મળવા માટે સમય માગીએ છીએ. જો મળવા માટે કનુભાઈ દેસાઈ અમને સમય નહીં આપે તો વિધાનસભા હોય તો વિધાનસભાનો ઘેરાવો કરીશું અને જો એના ઘરે હશે તો એના ઘરનો ઘેરાવો કરીશું.
તો યુવરાજસિંહ દ્વારા હવે કહેવામાં આવ્યું છે કે ઉર્જા મંત્રીનો ઘરનો પણ ઘેરાવ કરવામાં આવશે, વિધાનસભા ખાતે પણ ઘેરાવો કરવામાં આવશે જો માંગ સ્વીકારવામાં નહીં આવે તો. આ અંગે વધુ માહિતી સાથે સંવાદદાતા કૃણાલ શર્મા જોડાઈ ગયા છે. કૃણાલ, આ મામલો હવે વધુ બેચકતો જઈ રહ્યો છે. એક તરફ એમડી નથી મળ્યા જેટકોના અને ઉમેદવારો જે છે તે વધુ ને વધુ રોષે ભરાયા છે.
અંકિત, જે રીતે આ વિદ્યુત સહાયકોની ભરતી રદ થઈ ત્યારે આજે ઉમેદવારો અહીંયા ધરણા પર બેઠા હતા. ગતરોજ પણ એમડીને મળવા આવ્યા હતા, પરંતુ ક્યાંક એમડી ન મળ્યા હતા. એચઆર દ્વારા આવેદન લેવાયું હતું. રજૂઆત કર્યા બાદ ત્યારબાદ ફરી એકવાર યુવરાજસિંહ જાડેજાએ રોષ પ્રગટ કરતા કહ્યું હતું કે એમડીને મળવાના બહાને એચઆરને મળાવી દેવાયા છે, એટલે કે એમડીને મળવા માટે જ આ લોકો ધરણા પર હતા. અને હવે જ થોડી મિનિટો થઈ છે કે એમડી દ્વારા જે યુવરાજસિંહ જાડેજા સહિતના 5 ઉમેદવારો છે તેમને મળવા માટે બોલાવવામાં આવ્યા છે. આ લોકો અંદર મળવા ગયા છે, તો બીજી તરફ જે અન્ય ઉમેદવારો છે તેઓ બહાર પોતાના ધરણા લઈને યથાવત છે. યુવરાજસિંહ જાડેજાનું કહેવું છે કે તેમની એક માંગણી છે કે જો નવી પરીક્ષા જે જાહેર કરાઈ છે પોલ ટેસ્ટની, લેખિત પરીક્ષાની 28, 29 પોલ ટેસ્ટની તારીખ છે, સાથે જ લેખિત પરીક્ષા પણ 7 જાન્યુઆરી છે, ત્યારે તેઓ પોલ ટેસ્ટ આપવા માટે રાજી છે, પરંતુ લેખિત પરીક્ષા આપવા માટે બિલકુલ રાજી નથી. અને જો લેખિત પરીક્ષાવાળી જે વાત છે અને પોલ ટેસ્ટ આપવાની વાત છે, જો તેમની માંગણી હજુ પણ સ્વીકારવામાં નહીં આવે તો જે ઉર્જા મંત્રી કનુ દેસાઈ છે તેમને મળવાનો સમય માંગવામાં આવશે અને તો તેઓ પણ નહીં મળે તેમના ઘરનો પણ ઘેરાવ થશે. ત્યારબાદ વિધાનસભાના ઘેરાવની પણ વાત છે, આંદોલન યથાવત રહેશે. ત્યારે જે યુવરાજસિંહ જાડેજા સહિત 5 લોકો ઉમેદવારો જે મળવા એમડીને ગયા છે, ત્યારે આ મિટિંગમાં શું નક્કી થાય છે, શું કહેવામાં આવે છે, તેના ઉપર આંદોલન ક્યાં જશે તેના ઉપર હવે તેના પર રૂખ રહ્યો છે.
તો ઉર્જા મંત્રી સમય નહીં આપે તો તેમના ઘરનો ઘેરાવ કર્યો છે. યુવરાજસિંહે આ બાબત જણાવી છે. આ મામલો વધુને વધુ હવે બિચકતો જઈ રહ્યો છે.